હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ દયાબેન ડીનું રસોડું. તો આજે આપણે કલીમલીનું ભાજી બનાવશું. ભાજી એટલે એનું શાક બનાવશું. તો આ આપણે ડુંગરાઓમાં મળે. તો કલીમલી આવી હોય એકદમ સરસ, વરસાદ પડે એટલે કલીમલી થાય એમ. જુઓ મસ્ત હશે. તો આપણે હવે વઘારવા માટે જીરું લીધું છે એક ચમચી, હિંગ લીધી છે થોડી, બે લસણના ગાંઠિયા આપણે આ રીતે ફોલીને સુધારી લીધા, બે મરચાં લીધા છે, થોડીક આપણે હળદર લીધી, અડધી ચમચી આપણે જીરાળું લીધું છે, એક ચમચી લાલ મરચું લીધું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે અને તેલ લીધું છે આપણે, અને થોડાક લીલા ધાણા લીધા છે. તો હવે આપણે આને સુધારવાની છે. તો આને કઈ રીતે સુધારવાની? જુઓ, આ રીતે સુધારવાની કે આની વચલી ભાગની દાંડલી હોય એને આપણે કાઢી લેવાની અને સરસથી ધોઈ નાખવાની, કેમ કે આ ડુંગરામાં ધૂળમાં થતી હોય. તો આ રીતે આની દાંડલી બધી કાઢી લેવાની અને ઝીણી ઝીણી આપણે આ રીતે સુધારી લેવાની. તો એકદમ મસ્ત બને છે ને હેલ્થ માટે બહુ સારી આ ભાજી. તો આ રીતે આપણે બધી સુધારી લેવું. તો જો આપણે આ બધી સુધારી લીધી છે. તો આ રીતે આપણે પાણીમાં નાખી દીધી તો કોઈ કાંકરી કે કાંઈ હોય તો નીકળી જાય એમ. આપણે આખી તો ધોઈ જ છે. જો એકદમ મસ્ત નીકળી ગઈ છે, સરસ સુધારાઈ ગઈ. તો આપણે આમાં કાઢી લેવું, બધી ભાજી આમાં લઈ લેવું આપણે. જો આપણે આ રીતે બધી કાઢી લીધી છે, સરસથી ધોઈ નાખી છે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. આપણે આ કડાઈ રાખી દેવું, એમાં આપણે એક ચમચા જેટલું તેલ નાખશું. તો તેલને ગરમ થવા દેવું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે જીરું નાખશું. આમાં જીરું થોડુંક વધારે સારું લાગે છે, લસણ ને જીરું. આ આપણે હિંગ નાખશું અને આ લસણ નાખશું અને લીલા મરચાં નાખી દેવું. હવે આપણે આ ભાજી નાખી દેવું.
એટલે આપણે ભાજી ધોઈ એટલે પાણી એનું વધારે ઓલું થાય, કેમ કે આ ડુંગરાઓમાં મળે, આપણે ડુંગરાઓમાં ગોતવા જવી પડે ભાજી. હવે આપણે થોડુંક મીઠું નાખીને સડવા દેવું. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખી દેવું. જેમ આપણે ઓલી ભાજી કરીને એમ જ આ ભાજી થાય. તો હવે આપણે આને બે મિનિટ જેવું તેલમાં સડવા દેવું. જો આપણે સાત આઠ મિનિટ સડવા દીધું તો હવે આપણે આમાં મસાલો નાખી દેવું. તો આપણે હળદર નાખી દેવું અને આપણે જીરાળું નાખી દેવું, તો આમાં બધો મસાલો ને બધું આવી જાય. અને લાલ મરચું નાખી દેવું, થોડુંક રાખશું આપણે. થોડાક લીલા ધાણા નાખી દેવું, થોડાક રાખશું, કેમ કે આના પાંદડાને એવું સરસ લીલા લસણ જેવા જ હોય પાંદાના, આપણે લીલું લસણ હોય ને એવા જ હોય. હવે આપણે બે મિનિટ જેવું સડવા દેવું ધીમા ગેસે, કેમ કે આપણો મસાલો પાકી જાય સરસ. જુઓ આપણે બે મિનિટ જેવું પાછું મસાલામાં રહેવા દીધું, એકદમ સરસ ધીમો ગેસ રાખી પકાવી લીધી છે આપણે ભાજી, મસ્ત બની ગઈ છે. એમાં લસણ વધારે જોઈએ એમ. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું અને કઢાઈ આપણે નીચે ઉતારી લેવું. હવે આપણે આમાં સર્વ કરી લેવું. જો તમને કે આ ભાજી કલી મલીની મળે તો તમે જરૂર ટ્રાય કરજો એકવાર, બહુ જ ટેસ્ટી બને છે.
ઉપર આપણે લીલા ધાણા નાખી દેવું. તો તૈયાર છે આપણી કલી મલી ની ભાજી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી કલી મલી ની ભાજી.